તો લાંચ મામલે રાજકોટ રાજ્યસભાના સાંસદનું નિવેદન સામે આવ્યું છે. એક્શન મોડમાં રાજકોટના રાજ્યસભાના સાંસદ જોવા મળ્યા. સાંસદ રામ મોકરિયાએ લાંચિયા અધિકારી સામે કાર્યવાહી કરી. સરકારી ખાતાના એક અધિકારીએ લાંચ માંગી હતી, ગેરરીતિ કરી અને સબબ તફડાવ્યા હતા. પચીસ હજાર રૂપિયા આ વસૂલ્યા હતા. ત્યારે આ વેપારીએ સાંસદ રામ મોકરિયાને રજૂઆત કરી. રજૂઆત કરતા દસ મિનિટમાં અધિકારીએ રૂપિયા પરત કર્યા. જોકે મોકરિયાએ લાંચ કોણે માંગી હતી તે જણાવ્યું નથી. કયા વિભાગે માંગી હતી તે અંગે પણ સ્પષ્ટતા કરી નથી.
ગઈકાલે લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખાન કારખાનેદાર હતા, સામાજિક અગ્રણી, એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરબરાહ કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસે. એટલે એ અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એ કે મારી ભૂલ થઈ ગઈ. હું તો એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરી.